નમસ્કાર, rypy e learning hubમાં કૌશિક બાવધા આપનું હાર્દિક સ્વાગત કરે છે. નવા પ્રકરણ સાથે આપણે આગળ વધવાનું છે. પ્રકરણનું નામ છે પ્રાણીઓમાં રચનાકીય આયોજન, મતલબ કે પ્રાણીઓ જેનાથી બનેલા છે, પ્રાણીઓની રચનામાં શું આવેલું છે, એના બેઝિક ખ્યાલો આપણે અહીંયા જોવાના છે અને એ ખ્યાલો જોવા માટે થઈ જાવ તૈયાર. આપણે આગળ વધીએ. સૌપ્રથમ પ્રસ્તાવનાથી. તો પ્રાણીઓમાં જે સામાન્ય શરૂઆતમાં જે વાત કરી છે રચનાકીય આયોજનની અંદર, તો એની અંદર આપણે જે વાત કરવાની છે તેમાં પ્રથમ વાત કરીએ ઇન્ટ્રોડક્શનની અંદર, તો કે પ્રાણી સૃષ્ટિ. આપણે આગળ વર્ગીકરણમાં ભણી ગયા છીએ. પ્રાણી સૃષ્ટિ છે ખૂબ જ વિશાળ છે, ખૂબ જ એમ કહી શકાય વિવિધ પ્રકારના સમુદાયના પ્રાણીઓમાં વિભાજિત કરેલ છે. એ સમુદાયમાં બેઝિક સમુદાયથી આપણે શરૂઆત કરી હતી, સછિદ્ર અને ઉચ્ચ કક્ષાના વર્ગ સુધી, આમ તો વાત કરીએ તો સસ્તન સુધીનો અભ્યાસ કરી ગયા છો અને તમને ખ્યાલ હશે. તો અહીંયા મિત્રો તમને હું જે વાત કરું છું બરાબર યાદ રાખશું કે પ્રાણી સૃષ્ટિની અંદર જો વાત કરીએ ને તો બે પ્રકારના પ્રાણીઓની આપણે ત્યાં પણ વાત કરી હતી. રચનાની દ્રષ્ટિએ બે પ્રકારના, બે પ્રકાર તો ખરા પણ રચનાની દ્રષ્ટિએ એક એવા રચના ધરાવતા પ્રાણીઓ છે કે જે કોઈ પણ પ્રાણી હોય એ તો સત્ય છે, તમે આગળ ભણ્યા છો કે કોઈ પણ સજીવ હોય એનો ઉદ્ભવ એક જ કોષમાંથી થાય, પછી એક કોષી હોય કે બહુકોષી હોય. એક કોષી શું કામ કહીએ એ પણ ખ્યાલ છે, છતાં યાદ કરી લઈએ ફટાફટ. એક કોષી એટલા માટે કહીએ છીએ કે જેનો દેહ તમામ કાર્ય કરવા માટે એક જ કોષ દ્વારા શક્ય હોય અથવા એક જ કોષ તમામ પ્રકારની દેહધાર્મિક પ્રક્રિયા કરતા હોય ત્યારે એવા પ્રાણીઓને એક કોષી કહેવાય. અને ઘણા એવા પ્રાણીઓ છે કે ઘણા બધા કોષો સમૂહમાં કાર્ય કરતા હોય અને પેશી અથવા તો અંગતંત્રનું નિર્માણ કરી અને દેહનું નિર્માણ કરે છે અને એમાં જુદા જુદા પ્રકારના કોષ સમૂહ અલગ અલગ કાર્ય સાથે સંકળાયેલા હોય છે ત્યારે એને બહુકોષી કહેવાય. હવે એની અંદર આપણે જો સામાન્ય રીતે સમજૂતી જોવાની છે તો એનો બેઝિક ખ્યાલ જોઈએ તો પ્રથમ પ્રાણી સૃષ્ટિમાં એક કોષી અને એક કોષીની અંદર જો વાત કરીએ એક જ કોષ દ્વારા બધી જ દેહધાર્મિક ક્રિયાઓ, તો કેવી દેહધાર્મિક ક્રિયાઓ? પાચન, શ્વસન, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન વગેરે, આ બધી જ દેહધાર્મિક ક્રિયાઓ માટે એક જ કોષ જવાબદાર, એટલે આપણે એને શું કહેવામાં આવે છે? એક કોષી કહેવાય. બરાબર છે. તો બહુકોષી કોને કહેવાય? તો બહુકોષી માટે કહેવું હોય તો આનાથી વિરુદ્ધ કે આ બધી દેહધાર્મિક પ્રક્રિયાઓ છે એ મૂળભૂત પ્રક્રિયા કોષનો સમૂહ, જો બરાબર ધ્યાન આપશો, હું જે હાઇલાઇટ કરું તમને બતાવું છું એમાં બરાબર મગજને ખૂપાવવું એ અગત્યના એમસીક્યુ અગત્યના પ્રશ્નમાં આવી શકે. કોષનો સમૂહ જો એ બધા જ કાર્યો સાથે સંકળાય છે, કોષનો સમૂહ એ બધી દેહધાર્મિક પ્રક્રિયાઓ કરતો હોય ત્યારે આપણે એને બહુકોષી કહેવાય. સામાન્ય રીતે એ જે કોષનો સમૂહ અને આંતરકોષીય દ્રવ્ય ચોક્કસ કાર્ય કરે તો તેના સંગઠનને શું કહેવાય? પેશી. બરાબર, હું એક તમને યાદ કરાવી દઉં છું, અંડરલાઇન કરી નાખજો ચોપડીમાં, બરાબર અગત્યનો એમસીક્યુ બને છે તો પેશી એટલે શું? તો પેશી માટે તમે લગભગ એવું સમજતા હશો અથવા એવું તમે ભણ્યા છો કે <clears throat> એક સરખી રચના, એક સરખો ઉદ્ભવ, એક સરખું કાર્ય કરતા કોષનો સમૂહ એટલે પેશી. મિત્રો, એક શબ્દ ઉમેરાયો છે, એક શબ્દ આમાં અંદર ઇન્વોલ્વિંગ થયો છે. પેશી તો જ બને, કારણ કે કોષનો સમૂહ અને આંતરકોષીય દ્રવ્ય. હકીકતમાં આ જે આંતરકોષીય દ્રવ્ય છે એ આંતરકોષીય દ્રવ્ય કોષના સમૂહ દ્વારા જ બને છે, કોષ દ્વારા જ નિર્મિત પામે છે. અને એ આંતરકોષીય દ્રવ્ય અને કોષ સમૂહ બેયનું જ્યારે મિલન થાય અને ચોક્કસ કાર્ય માટે જ્યારે સર્જાય તો એવું સંગઠન બને છે, ત્યારે આપણે એને પેશી કહેવાય છે. અને આ પ્રકારની પેશીઓ છે એ પ્રાણીઓના રચના, બહુકોષી પ્રાણીઓના રચનામાં પાયાનો ભાગ છે અને એના વિશે આપણે સમજવાનું છે. તો પેશીઓ ચોક્કસ માત્રામાં ભાત અથવા ચોક્કસ માત્રામાં કોઈ ભેગી થઈ કોઈ આકાર, ડિઝાઇન કે કોઈ રચનાનું નિર્માણ કરે છે ત્યારે એને અંગ કહેવાય છે અથવા તો અંગો કહેવાય છે. હું તમને એક સામાન્ય નામ આપું અથવા તો હું તમને જે આકૃતિ દોરું તો તમારા મગજમાં તરત એ અંગ છે એના વિશે ખ્યાલ આવે. એનો મતલબ કે પેશીઓ જ્યારે ભેગી મળે છે, એ પેશીઓ ભેગી મળીને ચોક્કસ આકાર બનાવે. હું તમને એક સીધું સાદો એક આકારવાળી આકૃતિ બતાવું છું. તમે આ આકૃતિ ક્યાંક ને ક્યાંક જોઈ હશે એટલે ખબર. હવે હું આને એમ કહું કે આ જે આકૃતિ છે એ સામાન્ય રીતે પ્રજનન તંત્રની આકૃતિ છે, તો તમે સ્વીકારશો? આ પ્રજનન તંત્રની આકૃતિ છે તમે સ્વીકારશો તો તરત કહે સાહેબ જવા દો નહીં, પ્રજનન તંત્રની થોડી છે, આ તો સામે પાચન માર્ગ છે અને પાચન માર્ગમાં જઠરની આકૃતિ છે, બરાબર, જે પ્રજનન તંત્રની નથી. તો તમે કેમ કીધું કે આ જઠર છે એક અંગ છે, આ ઉપર છે તો એ કંઠનળી છે, કંઠનળી છે તો એક અંગ છે, ત્યાર પછી આગળ જશે તો એ પક્વાશય આવશે, એ પણ એક અંગ છે. તો દરેક અંગ છે એ અલગ અલગ પ્રકારની પેશીઓનો ચોક્કસ માત્રામાં જ્યારે પેશીઓનો સમૂહ જોડાય છે અને એ માત્રામાં જોડાઈને સંગઠિત થઈને જે રચના બનાવીને અંગો કહેવાય. હવે આપણે આગળ પણ ભણશું કે પાચન માર્ગ છે તો એ પાચન માર્ગમાં કઈ પ્રકારની પેશીઓ હોય છે, એનું કઈ પ્રકારની ગોઠવણ હોય છે, બરાબર. તો દરેક અંગ તરીકે કંઠનળી, આગળ જઈએ તો અન્નનળી છે, બરાબર, જઠર છે, પક્વાશય છે, આ બધા અંગ છે. તો બધા અંગ ભેગા મળે છે ત્યારે તંત્ર બને છે, બરાબર. તો આ તંત્ર તરીકે પાચન તંત્ર છે. તો આ પ્રકારની રચનાઓનો આપણે આગળ અભ્યાસ કરીશું. પણ અહીંયા બેઝિક વાત જે વાત કરી એમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે પેશી કોને કહેવાય? કોષ સમૂહ અને આંતરકોષીય દ્રવ્ય જ્યારે ભેગા મળે છે ચોક્કસ કાર્ય માટે ત્યારે એને પેશી કહેવાય. અને આવી પેશીઓ ચોક્કસ માત્રામાં અને ચોક્કસ ડિઝાઇન, ચોક્કસ ભાત, ચોક્કસ આકારનું નિર્માણ કરે છે ત્યારે એને અંગ અથવા તો અંગો કહેવાય છે. અને એ અંગો ચોક્કસ ક્રમમાં જોડાય ત્યારે અંગતંત્ર બને છે. ક્રમમાં એટલા માટે બોલું છું કે તમે અહીંયા કંઠનળીને અહીંયા મૂકી ગયો અને પક્વાશયને અહીંયા મૂકી ગયો, ચાલશે? નહીં ચાલે. જે તે ભાગમાં જે કાર્ય થતા હોય એના પ્રમાણેનો ક્રમ આધારિત ગોઠવણ થઈ અને તંત્ર બનતું હોય છે. ઓકે, હવે જે વાત આપણે કરવાની છે એમાં બહુ મહત્વની. તો આ બધી જે દેહધાર્મિક પ્રક્રિયાઓ છે એ સમગ્ર જૈવિક પ્રક્રિયાઓ એમ કહી શકાય કોષ, પેશી, અંગ કે અંગતંત્ર દ્વારા પૂર્ણ થતી હોય છે. બરાબર? કોઈ કોષ દ્વારા જ જો બધી જે દેહધાર્મિક પ્રક્રિયાઓ, જૈવિક પ્રક્રિયાઓ થતી હોય ત્યારે એવા પ્રાણીઓ એક કોષીમાં સમાવેશ થાય. જ્યારે પેશી, અંગ કે અંગતંત્ર દ્વારા જો આ બધી પ્રક્રિયાઓ થતી હોય ત્યારે એક પ્રાણીઓ બહુકોષીમાં આવે ને બહુકોષીમાં તમને ખબર છે કે પેશી આધારિત થતું હોય તો એને આપણે શું કહેવાય છે? સછિદ્ર કહેવાય છે. બરાબર? પછી કોઈ અંગ આધારિત પણ કેટલીક ક્રિયાઓ થતી હોય, પૃથુકૃમિ વગેરેમાં. બરાબર? અંગતંત્ર આધારિત જો વાત કરીએ તો નુપુરકથી ત્યાર પછીના ઉચ્ચ કક્ષાના આપણે આગળ વર્ગીકરણમાં ભણ્યા છો એટલે તમને ખ્યાલ છે. તો બધી જ જૈવિક પ્રક્રિયાઓ કોષ, પેશી, અંગ કે અંગતંત્ર દ્વારા પૂર્ણ થતી હોય છે, જેના કારણે દરેક સજીવ છે એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખતા હોય છે. બરાબર? જીવંત રહેવા માટે એ સક્ષમ બને છે, જેથી એમ કહી શકાય આપણે પૃથ્વી પર આપણો દેહ ટકી શકે છે, કોઈ પણ પ્રાણીઓનો દેહ ટકી શકે છે, એ સત્ય છે. ઓકે, આગળ વાત કરીએ તો મિત્રો હવે પછી જે વાત કરવાની છે તો એ પેશીઓ કઈ કઈ છે એનો આપણે બેઝિક ખ્યાલ મેળવવાનો છે, કારણ કે આપણે પ્રાણીઓની રચનાની અંદર જે ભાગ ભજવે છે, મૂળભૂત પાયાની જે વસ્તુ છે એને આપણે સમજવાની છે. તો પ્રાણી પેશીઓની જો આપણે વાત કરીએ તો કાર્ય રચના આધારે પ્રાણી પેશી છે એના કોના આધારે, બરાબર ધ્યાન આપશું, કાર્ય અને રચનાને આધારે પ્રાણી પેશીઓના કેટલા વર્ગ છે? ચાર વર્ગમાં વર્ગીકરણ. ચાર વર્ગમાં વર્ગીકરણ કોના આધારે થયું છે? તો કાર્ય અને રચનાને આધારે એમ કહી શકાય. એમાં ચાર વર્ગમાં વર્ગીકરણ થયું છે: અધિચ્છદ, સંયોજક, સ્નાયુ અને ચેતા. બરાબર? અધિચ્છદ પેશી છે એ પહેલા અભ્યાસ, ત્યાર પછી સંયોજક પેશીનો અભ્યાસ, ત્યાર પછી સ્નાયુ પેશીનો અભ્યાસ અને ત્યાર પછી ચેતા પેશીનો અભ્યાસ. મિત્રો આ બંને પેશીઓ છે તે આપણે આગળના ચેપ્ટરમાં વધુ ભણશું. આગળના પ્રકરણ જે છે એ આગળના પ્રકરણમાં આપણે એનો વધુ અભ્યાસ આવશે, પણ બેઝિક અભ્યાસ તો અહીંયા કરવાનો છે અને આને સંપૂર્ણ અભ્યાસ અહીંયા કરવાનો છે. ઓકે, તો તમે અહીંયા જે ભણવાની છે પેશીઓ એમાં થઈ જાઓ તૈયાર. પહેલી આપણે વાત કરીશું અધિચ્છદ પેશી. અધિચ્છદ નામ પરથી ખબર પડે, અધિ એટલે ઉપર, છદ એટલે આવરણ. જો પ્રાણીના દેહનું આવરણ કવર કરે છે, દેહના આવરણ ઉપરનું જે રચનાત્મક ભાગ બનાવે છે તો એ અધિચ્છદ પેશીથી બનતી હોય છે. જોઈએ તો સ્થાન અંતઃ કે બાહ્ય સપાટી ધરાવતા ભાગોની મુક્ત સપાટી ઉપર. હવે અંતઃ એટલે શરીરની આંતરિક રચના. આપણી જેવા જે સસ્તન વર્ગના પ્રાણીઓ છે એમાં જટિલ દેહ છે અને જટિલ દેહની અંદર જ્યારે આંતરિક રચનાની જો વાત કરીએ તો પાચનતંત્ર હોય તો એ સામાન્ય રીતે કંઠનળી લઈએ તો એનો બહારનો અંદરનો જે મુક્ત સપાટી, આપણે શરીરની સપાટી જોઈએ તો બહારની ત્વચા છે, મુક્ત સપાટી કહેવાય. તો બધી રચનામાં જે પેશી સંકળાયેલ છે એ છે અધિચ્છદ. એટલે અંતઃ કે બાહ્ય સપાટીના ભાગોની અંદર ખાસ કરીને કેવી જગ્યાએ મુક્ત સપાટી પર જે સ્થાન પામે છે એ અધિચ્છદનું જ હોય. બરાબર? રચના તો અધિચ્છદ છે એ સૌથી બહાર છે.
બહાર એક પ્રકારના બોર્ડર તરીકેનું, રક્ષણાત્મક આવરણ તરીકેનું કામ કરે. એટલે કોષો ચુસ્ત રીતે ગોઠવાયેલા હોય, એટલા બધા નજીક નજીક કોષો ગોઠવાયેલા હોય કે વચ્ચે સહેજ પણ અવકાશ ન હોય, બરાબર? અને સહેજ પણ અવકાશ ન હોય તો એની આપણે જો વાત કરીએ તો કોષો ચુસ્ત રીતે ખૂબ જ નજીક નજીક સઘન રીતે ગોઠવણ ધરાવે છે, બરાબર? અને એ ખાસ કોષોની બીજી ખાસ એ વાત છે કે જેના એ કોષો જ્યારે આવરણ ધરાવે છે, સપાટી પર આવેલા છે, તો એને નીચે બીજું કોઈ કોષોનું સ્તર નથી, એટલે એના આધાર માટે કોઈ કોષીય રચના નથી, એટલે અકોષીય આધાર કલા. મિત્રો યાદ રાખશું, ઘણી વખત આ ભૂલ વિદ્યાર્થી કરી નાખે છે. અકોષીય છે ને, તો આપણે હમણાં એક કોષી બહુકોષીની વાત કરીને એટલે અહીંયા મગજમાં શું બેસી જાય ખબર છે? એક કોષી, આપણું મગજ એને જ વાંચે, બરાબર? એક કોષીય આધાર કલા ધરાવે છે, પણ હકીકતમાં એક કોષીય અને અકોષીય, મતલબ કે અધિચ્છદ કોષો જે ગોઠવાયેલા હોય, જ્યાં ગોઠવાયેલા હોય તેને નીચે કોઈ કોષ હોતા નથી, નથી, નથી જ. એટલે અકોષીય, અકોષીય કોષ વગરનું એક આવરણ છે, અધિચ્છદ છે, એ આપણે યાદ રાખવાનું છે, બરાબર? ત્યાર પછી આપણે વાત કરીએ ઓછો આંતરકોષ. સ્વાભાવિક છે ને, ચુસ્ત સુસ્ત કોષ એકબીજાની નજીક નજીક એટલા બધા, પછી કોઈ પણ પ્રકારના કોષો હોય અને એટલા બધા નજીક નજીક ગોઠવાયેલા હોય, પરિણામ તમે કહી શકો દરેક કોષ વચ્ચે કોઈ ગેપ નથી, અવકાશ નથી, એટલે આંતરકોષીય અવકાશ ખૂબ જ ઓછો હોય છે. હોય છે, આપણે ખ્યાલ ન આવે છે, પણ ખૂબ જ ઓછો હોય છે, બરાબર? અને બીજું ખાસ કરીને એ જે કોષો છે એના અંદર પ્રોટીન કાર્બોદિતના તંતુઓ ધરાવે છે, યાદ રાખશું, બરાબર? જે શું ધરાવે છે? પ્રોટીન કે કાર્બોદિતના તંતુઓ ધરાવે છે. બંધારણીય રચનામાં અગત્યની રચના છે કહી શકાય કે જેમાં પ્રોટીન અને કાર્બોદિતના તંતુ હોય છે. ત્યાર પછી ભ્રૂણ વિકાસ દરમિયાન પ્રથમ નિર્માણ પામે છે, બરાબર? યાદ રાખશું કે જે ભ્રૂણ વિકાસ પ્રક્રિયા થાય અને ભ્રૂણ વિકાસ પ્રક્રિયા દરમિયાન પ્રથમ જો કોઈ નિર્માણ પામતી પેશી હોય તો એ અધિચ્છદ છે, બરાબર? બીજું પુનઃસર્જન ક્ષમતા જોવા મળે છે, વધતા ઓછા પ્રમાણમાં, થોડા ઘણા વધઘટ પ્રમાણમાં, કોઈ જગ્યાએ પુનઃસર્જન વધારે છે તો કોઈ જગ્યાએ પુનઃસર્જન ઓછું છે, પણ પુનઃસર્જન ક્ષમતા ધરાવતી પેશી હોય તો અધિચ્છદ છે. ભ્રૂણ વિકાસમાં પ્રથમ નિર્માણ પામે છે, યાદ રાખવાનું છે. ત્યાર પછી એનું કાર્ય છે આવરણ અને અસ્તર પૂરું પાડવાનું. આવરણ એટલે રક્ષણાત્મક આવરણ, અસ્તર એટલે કે સામાન્ય રીતે એમ કહી શકાય એ પણ સપાટી ઉપર જે ઢાંકવાનું કામ કરે છે એ અસ્તર તરીકે આપણે એને લઈ શકાય છે, બરાબર? ત્યાર પછી જો આપણે વાત કરીએ પ્રકાર, તેના મુખ્ય બે પ્રકાર છે. અધિચ્છદના બે મુખ્ય પ્રકારની વાત કરીએ, સરળ અધિચ્છદ અને બીજું છે સંયુક્ત અધિચ્છદ, બરાબર? સરળ અને સંયુક્ત બે પ્રકારના સરળ સંયુક્ત અધિચ્છદ છે. તેમાં આપણે સરળ અધિચ્છદની જો વાત કરીએ તો કોષો એક જ સ્તરમાં ગોઠવણ ધરાવે, એક જ સ્તરની કોષીય ગોઠવણ હોય, કોષો ગોઠવાયેલા છે, પણ એક જ સ્તર, એમાં બીજું ઉપર નીચે કોઈ કોષો આવેલા હોતા જ નથી અને એક જ સ્તરમાં ગોઠવાયેલા કોષોનું સ્તર છે એટલે એ સરળ અધિચ્છદ કહેવાય. અને એની અંદર જો આપણે વાત કરીએ એ કોઈ પ્રકાર નીચે કોષીય રચના નથી, એટલે અકોષીય આધારકલા આપણે વાત કરીને અકોષીય આધારકલા પર ગોઠવાયેલા હોય છે. સંયુક્ત છે તો ઘણા બધા સ્તરોમાં કોષો ગોઠવાયેલા હોય છે, બરાબર. સૌથી નીચેનું સ્તર હોય, ત્યાર પછી એના ઉપર બીજું સ્તરનું કોષોનું, બરાબર. એટલે બે કરતાં વધારે સ્તરોમાં કોષોની ગોઠવણ ધરાવતા હોય એટલે બહુસ્તરીય રચના બને છે. બે કે વધારે સ્તરોની રચના રચે છે ત્યારે એને કહેવામાં આવે છે સંયુક્ત અધિચ્છદ. ઓકે, સંયુક્ત રીતે અધિચ્છદ બનાવે એટલે સંયુક્ત એક જ રીતે એક જ કોષીય રચના આખી પેશીની અંદર ભૂમિકા ભજવે એટલે સરળ. ઓકે, બીજું આ જે સંયુક્ત અધિચ્છદમાં સૌથી નીચેનું સ્તર છે, સૌથી નીચેનું પહેલું સ્તર જે છે એ વિભાજન ક્ષમતા ધરાવતું સ્તર સૌથી નીચે હોય, બરાબર. એને માલપીઘિયન સ્તર કહેવાય છે, બરાબર. અંકુરણીય સ્તર કહેવાય છે, જે કોષ વિભાજન ક્ષમતા ધરાવે છે, નવા નવા કોષો બનાવે છે. કયું સ્તર કહેવાય? તો એ સૌથી નીચેનું સ્તર, એને આપણે નામ શું અપાય? અંકુરણીય અથવા તો માલપીઘિયન સ્તર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે જે વાત કરવાની છે અધિચ્છદ પેશીની અંદર આપણે સરળ અધિચ્છદ વિસ્તૃત વાત કરી, એપિથેલિયમ અંગ્રેજીમાં કહેવાય. જો તે મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલાં આપણે અધિચ્છદની અંદર જોયું કે સરળ અને સંયુક્ત. સરળમાં સામાન્ય રીતે બે પ્રકાર વાત કરી, બરાબર. અહીંયા આપણે આગળ જોયું કે જે અધિચ્છદના મુખ્ય બે પ્રકાર છે, એક સરળ છે અને એક સંયુક્ત છે. હવે એ અધિચ્છદ પેશીની અંદર આપણે પહેલી વાત કરીએ સરળ અધિચ્છદ એપિથેલિયમ સૌથી ઉપરનું આવરણ બનાવે છે અને એ અધિચ્છદ સરળ છે એની વિશે આપણે વાત કરી કે એક સ્તર હોય છે, અકોષીય આધાર કલા ધરાવે છે. તો એની મુખ્ય કોષની ગોઠવણ આધારે, કોષની સ્વરૂપને આધારે, એના કાર્યને આધારે એના ત્રણ પ્રકાર પડે છે મુખ્ય, બરાબર. તો ત્રણ પ્રકારો ક્યાં મુખ્ય પડે છે એની હું તમને વાત કરું તો પહેલો લાદીસમ, ઘનાકાર અને ત્રીજો સ્તંભાકાર, બરાબર. નામ પરથી ખબર પડે, લાદીસમ છે તો લાદી જેવા બહુકોણીય આકાર, ઘન આકાર છે તો સામાન્ય રીતે આ પાસા જેવા કોષો હોય છે એટલે ઘન આકાર. સ્તંભાકાર છે તો એ પણ કોષો એવા જ હોય છે, પણ વધારે પડતા એમ કહી શકાય આ રીતના ઊંચા લાંબા હોય છે સ્તંભાકાર, બરાબર. તો લાદી જેવા છે, ઘન આકાર જેવા છે અથવા તો પાસા જેવા છે, આપણે ખાસ કરી ક્યુબ જેને કહીએ, અને સ્તંભ જેવા છે કોષો. એના આધારે ત્રણ પ્રકાર પડે છે, લાદીસમ, ઘનાકાર, સ્તંભાકાર. ત્રણે ત્રણ સરળ અધિચ્છદના પ્રકારમાં આવે. ઓકે, હવે એના અંદર આપણે લાદીસમ અધિચ્છદની વાત કરીએ. લાદીસમનું સ્થાન ક્યાં છે? આવા ચપટા કોષો શરીરની સપાટી પર આવેલા હોય છે, બરાબર. તો એનું સ્થાન આપણે યાદ રાખવાનું છે. સ્થાન ક્યાં છે તો યાદ રાખવાનું છે તમારે બા કો રૂ વા દે દે. શું યાદ રાખવાનું છે? બા કો રૂ વા દે દે. બા એટલે બાઉમેનની કોથળી, જે મૂત્રપિંડ છે, મૂત્રપિંડનો ઉત્સર્ગ એકમ છે, એનો શરૂઆતનો ભાગ બાઉમેનની કોથળી. દસમા ધોરણમાં ભણેલા છો તો બાઉમેનની કોથળી. બીજો કોષ કો, બરાબર, તો જે કોષ્ઠાવરણ છે, પેટનું આવરણ છે, એનો અંતસ્થ ભાગ, રુધિર વાહિની છે તેનું અંતસ્થ આવરણ, દેહ ગુહા છે એનું પરિસર, ત્વચાઓ છે, દેડકાનું અધિચ્છદ છે, બરાબર. ત્યાર પછી એ વાહ તરીકે વાયુકોષ્ઠ પણ લઈ શકો. જે વાયુકોષ્ઠ છે એ વાયુકોષ્ઠનું અંતચ્છદ. તો પહેલે આપણે વાત કરી એને આપણે શું કીધું? બાઉમેનની કોથળી. અને આ જે બાઉમેનની કોથળી છે એ બાઉમેનની કોથળીનું અધિચ્છદ ખાસ યાદ રાખશું, બહારનું સ્તર લાદીસમનું બનેલું હોય છે, બરાબર. કોષ્ઠાવરણ એટલે અંદરનું અંતચ્છદ, રુધિરવાહિની એનું અંતચ્છદ, બરાબર. વાયુકોષ્ઠ, વાયુકોષ્ઠનું પણ અંતચ્છદ, અંદરનું આવરણ, દેહગુહા, દેહગુહાનું પરિસર, બહારનું આવરણ અને દેડકાનું બાહ્ય આવરણ, દેડકાનું બાહ્ય આવરણ. તો આ જે બધી રચનાઓ છે એ બધામાં લાદીસમ અધિચ્છદ આવેલી હોય છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ રચના, તો કોષો કેવા છે? આપણે આગળ વાત કરી ગયા, બહુકોણીય, અનિયમિત કિનારી, ચપટા, લાદી જેવા હોય છે, મધ્યમાં સ્પષ્ટ મોટું કોષ કેન્દ્ર, અને એ કોષ કેન્દ્ર છે એ પણ કેવું હોય છે? ચપટું કોષ કેન્દ્ર હોય છે. કેવું હોય છે? ચપટું. એકબીજા સાથે સિમેન્ટ દ્રવ્યથી જોડાયેલા હોય છે, જે આધારક દ્રવ્ય હોય છે ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, બરાબર. આંતરકોષીય દ્રવ્ય ખૂબ જ ઓછું, ઓછો આંતરકોષીય અવકાશ હોય છે, કારણ કે જગ્યા હોતી જ નથી. કોષો એટલી રીતે ચુસ્ત રીતે ગોઠવાયેલા હોય છે જેના કારણે એ કોઈ જગ્યા તમને દેખાતી હોતી નથી. અને આ પ્રકારની ગોઠવણી ધરાવતી પેશી એટલે લાદીસમ, વચ્ચે સ્પષ્ટ મોટું અંડાકાર ગોળાકાર કોષ કેન્દ્ર ચપટું હોય છે, બરાબર. એ તમે અહીંયા જોઈ શકો છો. આ પ્રકારની લાદીસમ અધિચ્છદની રચના જોવા મળે છે, બરાબર. એની મુક્ત સપાટી જે છે આ રીતની હોય છે. ઓકે, ત્યાર પછી એની કાર્યની વાત કરીએ, પ્રસરણ સીમા તરીકે વધુમાં વધુ પ્રસરીને દ્રવ્ય ત્યાં આવી શકે, એનાથી આગળ વધી શકે નહીં, જેના કારણે રુધિરવાહિનીનું અંતર્છદ છે, એટલે રુધિર રુધિરવાહિનીમાં વહન પામે તો રુધિરવાહિનીમાંથી બધું જ રુધિર ઝડપથી બહાર આવી શકતું નથી. એક એની બોર્ડર તરીકે અંતર્છદ છે મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યાર પછી સરળ અધિચ્છદની અંદર જો વાત કરીએ તો ઘનાકારની વાત કરીએ, ગ્રંથિઓ અને નલિકાઓની અંતસ્થ રચના. ગ્રંથિ તરીકે તમે ગમે ગ્રંથિ લઈ શકો, બરાબર. એમાં થાઇરોઇડ છે, મૂત્રપિંડ છે, જનનપિંડ, જનનપિંડનું જે અધિચ્છદ છે જે જનનકોષો બનાવે છે, બરાબર, અંડકોષ શુક્રકોષનું જે નિર્માણ થાય છે. તો આ સિવાયની બીજી પણ અંગિકાઓ લઈ શકો. નલિકાઓની જે અંતસ્થ રચનાઓ છે, બરાબર. નલિકાઓની અંદર જો વાત કરીએ તો નલિકાઓની અંદર ખાસ કરીને પાચન માર્ગ છે, મૂત્રમાર્ગ છે, બરાબર? આવી જે નલિકાઓ રચનાઓ છે તો એની અંદર ઘનાકાર અધિચ્છદ હોય છે. રચનાની દ્રષ્ટિએ કોષો એક સ્તરીય રચના સરળ છે, એટલે આવે જ એક સ્તરીય ઘનાકાર કોષો આડા છેદમાં બહુકોણીય. જો તમે ઘનાકાર અધિચ્છદ કોષ છે એને તમે આડો છેદ જોવો છો તો એની રચના આપણે બહુકોણીય જોવા મળે છે. જો એ આડા છેદમાં જોઈએ, આડા છેદની મતલબ એ પ્રકારની રચના બનશે કે જે તમને રચના બહુકોણીય સ્પષ્ટ જોઈ શકો છો. આ રીતનો કોષ હોય છે, બરાબર? તો આડો છેદ જ્યારે કાપશો ત્યારે આ એક કરતાં વધારે ખૂણા તમને જોવા મળે છે, એટલે બહુકોણીય. જ્યારે તમે એનો ઊભો છેદ કાપો છો તો ઊભો છેદમાં તમને આ રીતનો દેખાશે ભાગ, બરાબર? તો ઊભા છેદમાં કેવા દેખાશે? ચોરસ. અને આડો છેદ એનો કાપો છો આડો, તો એ કેવા દેખાશે? બહુકોણીય. ઊભા છેદમાં કેવા દેખાશે? ચોરસ દેખાશે. ઓકે, મધ્યમાં સ્પષ્ટ મોટું કોષ કેન્દ્ર હોય છે. ઘણા એવા ઘનાકાર છે કે સપાટી પર ક્યારેક સૂક્ષ્મ રસાંકુરો જોવા મળે, તો એ સપાટી પર જ્યારે રસાંકુરો જોવા મળે છે તો એ બ્રશ બોર્ડર તરીકે ઓળખાય, બરાબર? ખાસ યાદ રાખશો, બ્રશ બોર્ડર એ ઘનાકાર અધિચ્છદની એક અગત્યની લાક્ષણિકતા. ઘણી વખત એની ઉપરની સપાટી પર પક્ષમો જોવા મળે અને આ પ્રકારના પક્ષમો જોવા મળે તો એ પક્ષમલ ઘનાકાર અધિચ્છદ જેવી રચના બને. તો અહીંયા બે પ્રકારની, ક્યારેક સૂક્ષ્મ રસાંકુરો પ્રવર્ધમય રચના જોવા મળે છે અથવા તો પક્ષમ જેવી રચના જોવા મળે છે. તો ઘનાકાર અધિચ્છદ એ બ્રશ બોર્ડર તરીકે પણ વર્તે અને પક્ષમલ ઘનાકાર અધિચ્છદ તરીકે પણ વર્તે છે. ત્યાર પછી સ્ત્રાવ અને શોષણનું કાર્ય, કારણ કે ગ્રંથિઓ છે કે આ ગ્રંથિ સ્ત્રાવ કરતી હોય અને કઈ ના કઈ દ્રવ્યનું શોષણ કરતી હોય છે, બરાબર? સ્ત્રાવ અને શોષણના કાર્ય સાથે સંકળાય છે. ત્યાર પછી સરળ અધિચ્છદની ત્રીજો પ્રકાર સ્તંભાકાર છે. સ્તંભાકાર જઠર અને આંતરડાના અસ્તર પર જોવા મળે છે, એ પણ યાદ રાખી શકાય. આપી જમુ મતલબ આંતરમાર્ગ એટલે આંતરડું, પી એટલે પિત્તાશય જેનું અંતસ્તર, જ એટલે જઠર, મુ એટલે મૂત્રપિંડ. તો આ જે ભાગો છે આપી જમું યાદ રાખશું, બરાબર, કે જેની અંદર સ્તંભાકાર આવેલી હોય છે. ત્યાર પછી લાંબા પાતળા કોષો કોષ કેન્દ્ર પાયાના ભાગે હોય છે. સ્તંભાકાર કોષોની ખાસિયત જોઈએ ને તો આ પ્રકારના કોષો સ્તંભાકાર જોવા મળે છે. આ એક હરોળના કોષો છે, આ એને પાછળના બીજી હરોળના કોષો છે, બરાબર? તો સ્તંભાકાર અધિચ્છદ છે તેનું કોષ કેન્દ્ર છે ને નીચેના ભાગે હોય છે, પાયાના ભાગે હોય છે. બીજું, એની સપાટી ઉપર તરફ જો છે એ પહોળો ભાગ હોય છે સ્તંભાકારનો, અને નીચે તરફનો જે ભાગ છે પાયાનો ભાગ આધારકલા તરફ એ સાંકડો હોય છે. આ એની તળિયાના ભાગમાં આધારકલા, આધારકલા કેવી હોય છે? અકોષીય હોય છે, બરાબર? તો આધારકલા છે એ તરફનો સ્તંભાકારનો ભાગ સાંકડો, ઉપર તરફનો ભાગ પહોળો. અહીંયા પણ કેટલાક સ્તંભાકારના ઉપરમાં આ રીતના સૂક્ષ્મ રસાંકુરો, એટલે કે અહીંયા પણ બ્રશ બોર્ડર જેવી રચના જોવા મળે અથવા તો આ રીતના પક્ષમ જેવી રચના પણ જોવા મળે છે, તો એને પક્ષમલ અધિચ્છદ પણ કહેવામાં આવે છે. તો અહીંયા કોષ કેન્દ્ર પાયાના ભાગે હોય છે, સપાટી પર સૂક્ષ્મ રસાંકુરો જોવા મળે છે. બ્રશ બોર્ડરનું કામ કેટલાકમાં પક્ષમાં પણ જોવા મળે છે. કાર્ય સ્ત્રાવ અને શોષણનું કાર્ય કરે છે. જે આગળ વાત હતી તેવી જ વાત અહીંયા થશે. ઓકે, ત્યાર પછી પક્ષમલ, તો એ સામાન્ય આગળ જે વાત કરી એના અનુસંધાન જ આવશે. વાહિકા અને અંડવાહિની જે છે ને અંતઃસપાટી પર, કારણ કે શ્વાસ ધૂળ માટીનો જે કચરો છે અને અંડવાહિની જે હોય તો અંડવાહિનીમાં શુક્રકોષ, અંડકોષ નહીં, કારણ કે શુક્રકોષને અંડકોષ સુધી પહોંચાડવા માટે, બરાબર, એ જે પક્ષમાં છે કામ કરતા હોય છે, જે આપણે આગળ ભણશું. તો શ્વાસવાહિકા અને અંડવાહિનીની અંતઃસપાટી ઉપર પક્ષમલ અધિચ્છદ હોય છે. ખાસ કરીને ઘનાકાર સ્તંભાકારનું રૂપાંતરિત સ્વરૂપ, કારણ કે તેની સપાટી પર જ્યારે પક્ષમાં જોવા મળે ત્યારે ઘનાકાર પક્ષમલ બની જાય. સ્તંભાકાર ઉપર જો પક્ષમાં જોવા મળે તો એ સ્તંભાકાર પક્ષમલ બની જતી હોય છે. જે જીવરસીય પ્રવર્ધો, કારણ કે જે સપાટી પર આપણે આગળ વાત કરી કે આ રીતના જે પ્રવર્ધો હોય છે એ જીવરસીય પ્રવર્ધો હોય છે, સતત હલનચલન કરતા હોય છે. એની ખાસિયત છે જેના કારણે કોઈ પણ દ્રવ્યને કોઈ ચોક્કસ દિશામાં વહન કરાવે છે. કાર્ય સૂક્ષ્મ કણો કે શ્લેષ્મને, જો અહીંયા ધૂળ માટીના કચરો છે અથવા તો શ્લેષ્મને ચોક્કસ દિશામાં ધકેલવાનું છે. શ્વાસવાહિકા છે તો એનું કાર્ય ધૂળ માટીના રજકણોને ઉપર તરફ, એટલે કે આપણે શ્વાસમાં ગયેલો કચરો ફરી નાસિકા કોટરમાં સ્ટોક થઈ જાય, બરાબર, અને ગોડાઉનમાં સ્વરૂપે એનો ઉપયોગ કરતા હોય છે. ઘણા આખો લેક્ચર ટાઈમપાસ જ કરતા હોય છે, બરાબર, અને એ ટાઈમપાસ બનાવી, મસ્ત ટાઈમપાસ બનાવી બીજા ઉપર ફેંકતા પણ હોય છે, તમને ખ્યાલ હોઈ શકે. તો આજે ચોક્કસ દિશામાં ધકેલવાનું કામ કરે છે કોણ? પક્ષમાં, બરાબર, એ એનું કાર્ય. તો અહીંયા સુધી આપણે જે વાત કરી મિત્રો, સરળ અધિચ્છદના ત્રણ પ્રકારની સામાન્ય સ્થાન, રચના અને કાર્ય વિશે વાત કરી. આગળ થોડીક વાત આપણે આવતા લેક્ચરમાં, આવતા એપિસોડમાં જોઈશું. અને ત્યાં સુધી આપ સૌ કોઈ આપણે જે આ પાઠની શરૂઆત કરી છે તો આખો પાઠ સરળતાથી સમજી શકો એટલા માટે એક બે વખત વાંચન કરી નાખવું, અને જ્યારે વાંચન થઈ ગયા પછી ફરી પાછો એપિસોડ જોવો, જેથી તમને સરળતાથી મજા આવશે. આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. આપ હૃદયથી અમારી સાથે જોડાયેલા છો તો દિલથી આપ સૌ કોઈનો આભાર. નમસ્તે, વંદે માતરમ, ફિર મિલીએ, આવજો.